નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ફેબ્રુઆરી મહિનાના ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ મહિનાના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ટુ જોઈશું. પાર્ટ નંબર વન જોવા માગતા હોય તો તમને ચેનલ ઉપરથી મળી જશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. વિશ્વ કેન્સર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ચાર ફેબ્રુઆરી. વર્ષ બે હજાર બાવીસની અથવા તો વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીની વિશ્વ કેન્સર દિવસની થીમ શું છે? તો ક્લોઝ the care gap. તાજેતરમાં કયા ભારતીય વ્યક્તિને યુકેમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? ડૉક્ટર મનમોહન સિંહને. ઓસ્ટ્રેલિયન ઓપન્સ બે હજાર ત્રેવીસમાં મેન્સ સિંગલ્સ ટાઇટલ વિજેતા ખેલાડીનું નામ શું છે? શ્રી નોવાક જોકોવિચ. ઓસ્ટ્રેલિયન ઓપન્સ બે હજાર ત્રેવીસમાં મેન્સ સિંગલ્સ ટાઇટલ વિજેતા ખેલાડી શ્રી નોવાક જોકોવિચના દેશનું નામ જણાવો. તો કયા દેશના હતા? સર્બિયાના. ઓસ્ટ્રેલિયન ઓપન્સ બે હજાર ત્રેવીસમાં વુમેન્સ સિંગલ્સ ટાઇટલ વિજેતા ખેલાડીનું નામ શું છે? સુશ્રી આર્યના સબાલેન્કા. ઓસ્ટ્રેલિયન ઓપન્સ બે હજાર ત્રેવીસમાં વુમેન્સ સિંગલ્સ ટાઇટલ વિજેતા ખેલાડી સુશ્રી આર્યના સબાલેન્કાના દેશનું નામ શું છે? તો તે બેલારુસની હતી. વિશ્વ આર્દ્રભૂમિ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? બે ફેબ્રુઆરી. તાજેતરમાં ગુજરાતના નવા ઇન્ચાર્જ ડીજીપી તરીકેનો ચાર્જ કોને સોંપવામાં આવ્યો છે? શ્રી વિકાસ સહાય. ભારતીય કોસ્ટગાર્ડ સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એક ફેબ્રુઆરીના રોજ. તાજેતરમાં આંધ્રપ્રદેશ રાજ્યએ કયા શહેરને તેની નવી રાજધાની જાહેર કરી છે? વિશાખાપટ્ટનમને. તાજેતરમાં કયા મંત્રાલયે વિઝિટ ઇન્ડિયા યર બે હજાર ત્રેવીસ અભિયાનની શરૂઆત કરી હતી? પ્રવાસ મંત્રાલય દ્વારા. તાજેતરમાં માનનીય સુપ્રીમ કોર્ટ દેશમાં નિષ્ક્રિય ઈચ્છા મૃત્યુ માટેની પ્રક્રિયાને સરળ બનાવવા માટે સંમત થઈ છે. આ અગાઉ સુપ્રીમ કોર્ટે ક્યારે નિષ્ક્રિય ઈચ્છા મૃત્યુની મંજૂરી આપી હતી? માર્ચ બે હજાર અઢારમાં. ભારતમાં શહીદ દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? ત્રીસ જાન્યુઆરી. ભારતમાં કોની પુણ્યતિથિ તિથિએ શહીદ દિન તરીકે ઉજવાય છે? શ્રી મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ.
તાજેતરમાં પ્રથમ I C C Women's Under Nineteen T Twenty World કપનું આયોજન ક્યાં થયું હતું? મિત્રો, દક્ષિણ આફ્રિકામાં. અને તાજેતરમાં યોજાયેલ પ્રથમ I C C Women's Under Nineteen T Twenty World Cup બે હજાર ત્રેવીસમાં કઈ ટીમ ચેમ્પિયન બની? તો મિત્રો, ભારત. તાજેતરમાં ભારતમાં ઓડિશાના ભુવનેશ્વર અને રાઉરકેલામાં હોકી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસનું આયોજન થયું હતું, જેમાં કઈ ટીમ વિજેતા બની છે? મિત્રો, જર્મની. જર્મનીએ કઈ ટીમને હરાવીને હોકી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસ જીતી લીધો છે? તો બેલ્જિયમને હરાવીને. તાજેતરમાં રાષ્ટ્રપતિ ભવનના મુગલ ગાર્ડનનું નામ બદલીને કયું નામ રાખવામાં આવ્યું છે? અમૃત ઉદ્યાન. વર્ષ બે હજાર બાવીસનો આઈસીસીનો Cricketer of the Year Award કોને એનાયત થયો છે? શ્રી બાબર આઝમને. વર્ષ બે હજાર બાવીસનો આઈસીસીનો Women's cricket Cricketer of the Year Award કોને એનાયત થયો છે? સુશ્રી નેટ સાયવર. વર્ષ બે હજાર બાવીસનો I C C Men's One Day Cricketer of the Year Award કોને એનાયત થયો છે? એ પણ શ્રી બાબર આઝમને. વર્ષ બે હજાર બાવીસનો આઈસીસીનો Men's T Twenty International Cricketer of the Year Award કોને એનાયત થયો છે? સૂર્યકુમાર યાદવને. વર્ષ બે હજાર બાવીસનો આઈસીસીનો Women's Emerging Cricketer of the Year Award કોને એનાયત થયો છે? રેણુકા સિંહને. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં ઇસરોએ ભારતના પ્રથમ સૌર મિશનને ટૂંક સમયમાં લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ મિશનનું નામ શું છે? આદિત્ય L one. તાજેતરમાં એક નવા સંશોધન મુજબ પૃથ્વીનો કયો ભાગ તેની સપાટી કરતાં વધુ ઝડપથી ફરતો બંધ થઈ ગયો છે, એટલે કે તે હવે ધીમી ગતિએ ફરે છે? પૃથ્વીનો આંતરિક ભાગ. પ્રજાસત્તાક દિને કર્તવ્ય પથ પર યોજાયેલી રાષ્ટ્રીય પરેડમાં પીપલ્સ ચોઇસ એવોર્ડની સ્પર્ધામાં કયા રાજ્યનો ટેબ્લો પ્રથમ ક્રમે આવ્યો છે? મિત્રો, યાદ રાખજો, પીપલ્સ ચોઇસ કેટેગરી હતી એમાં એમાં ગુજરાતનો પ્રથમ નંબર આવ્યો છે ટેબ્લોનો, જે ક્લીન ગ્રીન એનર્જી યુક્ત ગુજરાત થીમ પર આધારિત હતો. ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલના અહેવાલ મુજબ દુનિયાના એકસો એંસી ભ્રષ્ટ દેશોની યાદીમાં ભારત કેટલામાં ક્રમે છે? પંચ્યાસીમાં ક્રમે. ડેનમાર્ક ભ્રષ્ટાચારનું પ્રમાણ સૌથી ઓછું છે. ન્યૂઝીલેન્ડ ભ્રષ્ટાચાર સામે લડવામાં આગળ છે. ભારતનો પ્રથમ સારસ ક્રેન ફેસ્ટિવલ ક્યાં યોજાયો? ખેડા જિલ્લાના પરિયેજ સરોવર ખાતે. કારીગરી જેવા પૈતૃક વ્યવસાયોથી જોડાયેલા દેશની લગભગ એકસો પિસ્તાળીસ જાતિઓની આર્થિક મદદ માટે કઈ યોજના અમલમાં મૂકવામાં આવશે? વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના.
ગ્લોબલ ડેમોક્રેસી ઇન્ડેક્સ બે હજાર બાવીસ અનુસાર એકસો સડસઠ દેશોની લોકશાહી બાબતે ભારત કેટલામાં ક્રમે છે? છેતાલીસમાં ક્રમે. ફાળકે એવોર્ડથી સન્માનિત ચાર વખત નેશનલ એવોર્ડ વિજેતા અને કલાતપસ્વીના નામથી જાણીતા ફિલ્મ સર્જક જેમનું હાલમાં નિધન થયું છે તે કોણ છે? કે વિશ્વનાથ. જળશક્તિ મંત્રાલયના આંકડા અનુસાર દેશની એકસો એકત્રીસ નદીઓ પ્રદૂષિત છે પ્રદૂષિત છે. દેશના કયા રાજ્યોમાં નદીઓ સૌથી વધુ પ્રદૂષિત છે? તો તમિલનાડુ અને ગુજરાતમાં. ગુજરાતની સાબરમતી અને ભાદર સૌથી પ્રદૂષિત નદી છે. ઓબીસી કમિશનના ચેરમેન પદે કોની નિમણૂક કરવામાં આવી છે? Retired justice R P Dholaria. તાજેતરમાં તુર્કીએ સિરિયામાં સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જેમાં ઘણા લોકોના મૃત્યુ થયા. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ક્યાં હતું? તુર્કીએનું ગાઝિયાટેપ શહેરમાં. ભારતીય સંગીતકાર જેમને તાજેતરમાં ત્રીજો ગ્રેમી એવોર્ડ મળ્યો છે તે કોણ છે? રિકી કોઝ. ડિવાઇન રાઇટ્સ માટે ત્રણ ગ્રેમી એવોર્ડ જીતનારા પહેલા ભારતીય બન્યા છે. એશિયાની સૌથી મોટી helicopter facility Hindustan Aeronautics Limited H એએલનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન ક્યાં કર્યું? કર્ણાટક ખાતે. તાજેતરમાં ભારતમાં ક્યાંથી લિથિયમનો સૌથી વધુ જથ્થો મળી આવે છે? જમ્મુ કાશ્મીરમાંથી. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની સંખ્યા વધીને કેટલી થઈ છે? ચોત્રીસ. તાજેતરમાં ભારતના ટોપ ટેન શિક્ષિત શહેરોમાં ગુજરાતના કયા બે જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવે છે? તો અમદાવાદ અને સુરત. તાજેતરમાં ગુજરાતમાં અટલ ભૂજળ પખવાડિયાના આયોજનની શરૂઆત કયા જિલ્લાથી કરવામાં આવશે? ગાંધીનગરથી. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટના પ્રથમ મહિલા મુખ્ય જજ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? સોનિયા ગોકાણીની. તાજેતરમાં તુર્કીમાં આવેલા ભૂકંપમાં મદદ માટે ભારત સરકાર દ્વારા કયા નામથી ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે? ઓપરેશન દોસ્ત અંતર્ગત. તાજેતરમાં સરકાર દ્વારા પીએમ કુસુમ યોજનાને કેટલા સમય માટે લંબાવવામાં આવી છે? વર્ષ બે હજાર છવ્વીસ સુધી. તાજેતરમાં ગુજરાતમાં રેશમનું ઉત્પાદન વધારવા માટે કયા જિલ્લાના જંગલ વિસ્તારમાં કોચીડાના કીડા મૂકી પાયલોટ પ્રોજેક્ટ હાથ ધર્યો છે? તો ડાંગ જિલ્લામાં. તાજેતરમાં ભારતનું કયું રાજ્ય તમામ ડિસ્ટ્રિક્ટ કોર્ટનું લાઈવ પ્રસારણ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે? તો મિત્રો, એ છે આપણું ગુજરાત. તાજેતરમાં ફેમ યોજના અનુસાર ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં કયું રાજ્ય ટોચ પર રહ્યું છે? તો મહારાષ્ટ્ર.
તાજેતરમાં સર્વોચ્ચ ન્યાયાલયની તોતેરમી વર્ષગાંઠ નિમિત્તે કયા દેશના મુખ્ય ન્યાયાધીશે સંબોધન કર્યું? સિંગાપુરના. તાજેતરમાં ભારતે કયા દેશને આર્થિક સહાયતા યોજના અંતર્ગત પચાસ બસો પ્રદાન કરી છે? શ્રીલંકાને. તાજેતરમાં ઇન્ટરનેશનલ બાયોફ્યુઅલ એલાયન્સની શરૂઆત કયા દેશ દ્વારા કરવામાં આવી છે? તો ભારત દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ હતો આપણા ફેબ્રુઆરી કરંટ અફેર્સના પ્રશ્નોનો video part number two. Video પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. અને આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.